શેર માર્કેટમાં તથા ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ ટ્રેડિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો નફો મળશે તેમ કહી સુરત મહાનગરપાલિકાના અધિકારી સાથે લાખો રૂપિયાની ઠગાઈ આચરનાર ઠગોને સાયબર ક્રાઇમની સેલ ટીમે ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમમાં સુરત મનપાના અધિકારીએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ફેસબુક મારફતે તેમનો અજાણ્યે સંપર્ક કર્યો હતો અને શેર માર્કેટમાં તથા ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટમાં ટ્રેડિંગ કરવાથી સારો એવો નફો તમને મળશે તો લોભામણી લાલચ આપી વિવિધ ચાર્જ પેટે 90,40,000થી વધુ પડાવી લઈ ઠગાઈ આચરી હતી. જે મામલે સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી 90 લાખથી વધુની ઠગાઈ આચરવાના ગુનામાં સાત આરોપી, જેમાં પાર્થ પરમાર, ભરત કાતરિયા, અનિલ કલસરિયા, હાર્દિક કચ્છી, જયદેવ ગરણિયા, અભિષેક મિશ્રા અને જિગ્નેશ ભલાણીને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ દ્વારા પડાવેલા લાખો રૂપિયાથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં સાયબર ક્રાઇમે 24,27,000થી વધુ ફ્રીઝ કરાવ્યા છે.
સરકારી કર્મચારીના એકાઉન્ટમાંથી છેલ્લા 2 માસમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાના નામ પર એમની પાસે 95 લાખ જેટલા રૂપિયા રોકાણ કરવામાં આવ્યું હતું અને 5એક લાખ રૂપિયાનું ટૂંકા ગાળામાં એને ફાયદો આપવામાં આવ્યો હતો. સૌપ્રથમ આને ફેસબુકથી કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. આ ભાઈએ ઇન્વેસ્ટમેન્ટ માટે ફેસબુકથી એ લોકોના સંપર્કમાં આવ્યા. પછી એને વોટ્સએપથી અલગ અલગ સિંગાપુરની એક લેડી, બે હરિયાણાની ગુડગાંવની એક લેડી, એક દિલ્હીની લેડી, ત્રણ અલગ અલગ લેડી સાથે એને વોટ્સએપ પર વાત થતી હતી ઇન્વેસ્ટમેન્ટ માટે અને એમાં એને અંદાજે 95 લાખ રૂપિયા રોક્યા હતા, જેમાં એને શરૂઆતમાં 5એક લાખ રૂપિયા જેવું ઊંચું રિટર્ન આપી અને એને ભોગ બનવામાં આવ્યું હતું. આમાં જે ધરપકડ કરવામાં આવી છે એમાં આ ગેંગમાં મેઇન પાર્થ ભરતભાઈ પરમાર છે, જે અમદાવાદ રામોલનો છે. એની સાથે સુરતના અન્ય છ ઇસમો ભરત જોધાભાઈ કાતરિયા, હાર્દિક મુકેશભાઈ કચ્છી, અનિલ જગદીશભાઈ કલસરિયા, જયદેવ મનુભાઈ ગરાણિયા, અભિષેક મનોજ મિશ્રા અને જિગ્નેશ વલ્લભભાઈ ભાલાણી, આ લોકોની ધરપકડ કરવામાં આવી છે. આમાં ટોટલ એનસીસીઆરપી પોર્ટલ ઉપર 62થી વધુ આ લોકો વિરુદ્ધ ફરિયાદ છે. આ એકાઉન્ટો જે જે આ લોકો પાસેથી મળી આવ્યા છે એમના ઉપર અને 11 કરોડથી વધુની એમાઉન્ટના આ લોકોએ ફ્રોડ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસમાં મળી આવ્યું છે. આમના વિરુદ્ધ તેલંગાણા અને પાટણમાં આ લોકોની પહેલાં ધરપકડ થઈ ચૂકી છે. આમાંથી એક આરોપી કર્ણાટકમાં અત્યારે વોન્ટેડ પણ છે અને એક આ ગેંગથી વધુ ઇન્વેસ્ટિગેશન આ કેસનું પણ ચાલુ છે.
આમાં આ જે બધા તમામે તમામ આરોપીનો રોલ શું છે આમાં?
કોઈક એકાઉન્ટ હોલ્ડર છે, કોઈક એને એકાઉન્ટ એકબીજાને પાસ કરવાના છે અને એક બે થર્ડ અને ફોર્થ લેયરના માણસો છે અને અમુક એકાઉન્ટ મેનેજ કરવાવાળા માણસો પણ છે.
હા, તો શેર માર્કેટ તથા ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટના નામે લાખો કરોડો રૂપિયા પડાવતી ટોળકીથી લોકોને જાગૃત કરી રહી હોવા છતાં પણ ભણેલા ગણેલા લોકો પણ આવી ટોળકીનો ભોગ બની રહ્યા હોય, જેથી આવા લોકોથી ઠગાયેલોને સાયબર ક્રાઇમનો સંપર્ક કરવો તેમ જણાવ્યું છે. Bureau report, G 24 news.